એ ફૂમતા કા લા હેડો હેડો યાર, મોડું થાય છે. આ ટાઈમ વીતી જાય છે ને.
હવે ઉતાવળા હેડો કી.
હળવા હેડે.
હવે લેવા જવાનું છે, કોઈ મેલવા નહીં જવાનું. તાણે તે ઉશિયાળા ઉશિયાળા થઈ ગયા છો. હરખ ના હોય ડોશી ઘેર આવતી હોય તો.
અલ્યા હવે પેલો ભુવાઈ કેટલે રહ્યો લાલ?
એ આવે એટલે વેણ લઈ અને હેડવાન કરો, એથી ખોટું મોડું થાય છે.
આ હું એમ કઉ છું કે
અને જો પણ ચોઘડીયું બદલાણું નહીં તો આપણી બધાની પથારી ફરી જાય.
હાલ સમય હારો છે.
વળી આ શું છે?
કોઈનું થયું?
અહીંયા યાર મુવાનું યા.
કોણ હાલે વેણ? આ વેણ કોણ હાલે છે?
મોગી મોગી મોગી
હે મોગલીએ તો તમે છોડી મેલ્યા છે ને વળી ચાંદની વેણ હાલવા માંડી છે. હે ખોટા ધતંગ કરશો ને પેલા ના બાજુ ભુવા નહીં, ભુવો એને જ ગણશે. અમે તો તમારે મૈડાવો એટલું મૈડો, અમે કોઈ માનવાના નહીં.
હા
આ હમણાં જોત લાવતા લાવતા ઉલમો થી તુલમો પડે.
આ આયો ભુવો.
આ આયો
મફુ કાકા, ઢોલ કે ડેગલું કોઈ ના મળ્યું.
ના મળી તો તો આપણે દેશી કહી દો મેણિયાનું.
ના
હા
હા હેડજો, હું ડેકલું કરીને લાવું, તમે બધું વેણ લઈ.
હા મો મોગી જાકલો લાવ યા.
અલ્યા લઈ લેજે, નાટકે સાઈડા છે તાર કાકો.
પકડજો
એટલે કંટાળો લેવડાવે છે. વે વેલ લેવું છે કે હું આલું?
કાકા. હવે આ કાબુમાં રહો ને કે હમણાં મોગી ચોય ને જાન તમે ચો જાઓ હમણાં. સોના મના કઈના ખેલ મિલતા નહીં.
ચાચુઆ ચાચુ ચાચુ આવી જાય
શું ચાટ્યું ખેલ કરો છો નકરા? ગભા ગભા હલાવતે હને પડ્યા છો ખાલી. ઉભા રહો શાંતિથી.
ના ભાઈ તઈ માંજા.
એટલે
શું છે
લાવો હું આલુ વેણ.
લેવા દેવા વગરના આટલા મેળા ને કે રાતના મોસા મૂંઝીએ નહીં કો. આ હાદેડ થઈ જાય પોહણો.
હા
હા
હેડો કલમ લઈ લો આપડી.
એ મોગી,
વાહ મારો આજુ વાહ.
બાપો બાપો
લાવો દોણા લાવો.
આઠું આઠું જ મળ્યો છે ને, આઠું આઠું જ મળ્યો.
કલમ લઈ લો, કલમ આલજો.
હે
કોઈ નહીં.
ઘઉં આલો કે ભૂપતજી વગાડજો અન રેહાડી કાલો વેલ લેવાનું હળો.
હા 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 ભારા માના પળ બીજું સળાઈ જવા દો, એક પળ તૂટી જાય હમણાં.
હા
આખોટો કરી રહ્યા ને બાપો.
હા હા આયે આયે અમારે કાચી લાડવાઈ કાચી આઈ.
હે
હા
હમ સે હોળ હોળ
હે હેડો લ્યા.
હેડો.
એ મારે હાલે એ ધણવાયો
બાપો
એ કાકા લાવો કે હું વગાડું.
તારા ના વગાડાય. અને તું ચમ આવ્યો છે અંગાત?
જોવા તમારા અંગાત.
અલ્યા તારા કોઈ આબુ નહીં, એ સમજે તું ઘેર જતો રજા ઉપર તાણે.
સાહેબ છોકરાને કોમ નહીં એ.
હાય ભયા,
આમાં હા
તું ઘેર જા, ઘેર જા, કોઈ ઘેર નથી જા.
એ હે મારી હાલી આવી, વગાડો વગાડો.
આમાં ફૂજી આવું ચોથી યાદ રહેતું છે, ઘેર કોઈ નહીં.
એ તો એને માસી છે ને એટલે. હેડો. ઓહો ફૂમતા કાકા, તેજ પડી જી, તેજ પડી જી, જોઈ લ્યો.
હા જો હે,
અરે આ હેડી આવે જો.
અરે એ તો બલ્લુ છે, મોગી તો પાડા નથી ચાલી હતી.
હવે એના મન પાડામાં શું ફેર છે? આપણે તો મોની લ્યો ને.
આમ તો ચાલે.
હે ચાલે છે?
હવ હવ મોનો લે ભાઈ,
ઓ ઓ તો પછી જો તાળી.
લે હાડો.
હેડો હેડો આવી ગઈ.
બાપુ
જય જય
એ આ બધા હું ધતંગ મોડ્યા છે.
અલ્યા
આઈ ગયો લ્યા પાડો, સીટ પડી.
એ એ ભૂમતા
સાચી
સાચી.
કાકા, તમે હું બોલો, તમને ફોન છે?
હવે વાપર બલ્લુ મારી વાત કે મોગીએ અમન જીત મારી હતી કે તમે મારી જોટ લેવા જાહો ને એ વખત તમને હોમો પાડો મળશે પેલો નાકામ.
હો હા, એટલે તમે ક્યાં માંગો?
એટલે તું વળી પાડામાં શું ફરક છે એમ?
તાણે.
આપણો ભરતજી, આ તમે હારા કોમે હેડા છો ને એટલે હું કહેતો નહીં, પણ તમે શરાબ તો આલું જ છું કે જે કોમે તમે હેડા છો ને એ તમારું કોમ સક્સેસ નહીં જાય. જો
હવે તું જાન વાસી ને એના મોઢે બોલ્યા વગર હેડો ચાલો હેડો. બાપો
બાપો હાળી બાપો.
હા કાચી હા. હવે ઘૂમતા કાકા તમને સાચું કહું? હા, તમને હાચુક નું દેવ ધૂણવા આવે છે? હા, હાચુકલી મોગી ધૂણવા આવતી હોય ને તો જ હા કહેજો, નકર પેલા હાળી હાળી કરે, તમે હાળી જોઈ એની?
હવે એ તો જે થતું હોય તો કેવું પડે કે હગા રૂપે તો.
હા બાપો હાળી બાપો.
હા હા
બાપુજી
બાપુ કાચી બાપુ, લો હડો શાસ્ત્ર કરો હડો.
એ ભાઈ સમાન મજા યા
હા હા ખમણ મદદ કેવરાવી છે આજ.
અને હરખે હરખે ઘેર આવું.
હા લ્યો
એ એ એ
વાપર્યો, શાસ્ત્ર કરવું પડશે.
હોય
આ તો જોત લેવા જશો કોઈ નહીં, નાના હોયની વાત.
વાત સાચી છે.
અલ્યા વળકે લ્યા, અલ્યા વળકે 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 વાત.
વળતા ના હોય જાતા હોય. લ્યો હડો કાચી, કાચી તમારું પ્રમાણ આલો આજ મૂકી કાચી.
ના તમારું પ્રમાણ આલો હડો.
બાપો હાળી બાપો.
આગારો આગારો છે તારો બધા.
તો અમને વિશ્વાસ રહે કે અમારા અંગાત છે અમાર કાચી.
બાપો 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 હા
ખમા. હા હા છોડી મેલ છોડી મેલ.
આટલી વાર ના હોય, વાળા ના હોય વાલા.
બાપો,
હા હા,
હાય હાય હાય. હમ
ચાલુ રાખો, ચાલુ રાખો, જબર.
જતો જાય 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 મોગી જઈ.
હા,
જઈ કન જઈને બેઠી જાક મને લેવા આવો.
સારું સારું સારું, આપણે ઘણું થઈ ગયું આટલું. હવે તો જે વધની બીજી ખબર હશે ને એ મોસમ પડશે રાતે ઊંઘશો એટલે. લ્યો હાડો
બાપો, બાપો,
ભલે ભલે,
હા, શોખ પૂરો કરી ગયા.
હા
હા, બરડો થઈ ગયો લાલ. હા
ભાઈ બધે છે બધે છે બધે છે.
હા, તો તાન કાકા મેં તમને કીધું ખરા, શું કરવા નાટક કરો છો? આ હવે હળદરની સોપડ ઉપર તાન જાતે મળશે
વાત સાચી છે પણ જાજુ મારી જાય,
કાકા. યા
જાજુ મારી હોકર ખવડાવીને જતી રહી.
કાકા, હવે હાથ જોડું યાર.
હેડો હેડો, હવે શું છે?
આવ આવ યા, હવે હાથ જોડું છું, હવે મહેરબાની કરજો હો. હેડો
હેડો હેડો, મોડું થાય છે. હેડો, મુરત જાય.
એ હાળી, એ મારા ઢૂન ધણવાયો.
આવો બાપો,
ભલે ભલે.
બાપો.
આવો આવો મોગી.
એ બાપુજી, વળી છે ને ખેલ કાઢ્યા છે, નમન કીધું
હા
તારી
હે
ફેલ નહીં ભાઈ, મોગીને જોટ લેવા હેડ્યા છો.
તાણે.
હવે માફુજી આશીર્વાદ આશીર્વાદ
હા,
હવે અમાર તો આશીર્વાદ જ છે બધા.
તમને.
આ વળી આ ધતંગ નવા કરવા કને કીધું તું
હા વાઘો, જે મુહૂર્તમાં આવું ના બોલાય તમારે.
ધતંગ તાણી?
આ તો જોટ લેવા તા નહીં, રમેત કરવા હેડતા અમે.
ફૂમતા
અરે પણ શું ગેરંટી તમે એ જોત મોગી થઈ છે તમે લેવા હેડ્યા છો?
ફૂમતા કાકા ડોશી રહ્યા ને
આ લઈ ધૂણતી
એટલે આ શું ધૂણે હવે આ મોગી ધૂણી છે કને ખબર?
પરમ
હવે નક્કી કર્યું?
એમ નહીં, વાઘુબા પરમાણ આવ્યું છે
ઓય
શાનું પ્રમાણ આલ્યું?
અત્યારે ધીજ આલી ચમ ક્યાં મફુ કાકા તમે
ચી ધીદાલી?
પાડાની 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 કે તમને શોખમાં પાડો હમત છે એટલે શોખમાં અમને બલ્લુ પાડો હમત છો.
હા,
હા
હવે એ બલ્લુ ચો પાડો છે? હવે ધીજ તો હવે એવી હોય તો રિયલમાં પાડો ધકવો તો એનું નામ ધીજ કહેવાય.
હવે આને છોકરા બધા પાડો પાડો જ કરે છે કે
હા,
અરે પાડો તો કહેતા હોય, અને મોગલી એટલી બધી પાવરફુલ હોય તો પછી એવી પાડાની શું કરવા ધીજ હાલે?
તો
પેલા ગામમાં ગમે ત્યાં છોકરો ના આવે, છોકરાની ધીધો ના હાલે.
ઓ મહેમાન, આવા દેવના તો અભળો જે
એ તો
એટલે ભાઈ તમે બંધ થો ને, તમે બધા ખેલ કટવરાવો છો ગામમાં તાણી.
એટલે ના પકડશો કી
અને આ જોત લેવા ચોકને હેડ્યા તમે?
એટલે
ક્ષેત્રમ.
ચી આપણા વયના ખેતરમાં
તરખુણી આમ
ઓય ઓય,
તરઘુણિયા
સાલ લેવા ગયો તો ને ભમરો કર્યો.
ઓ મહેમાન,
હવે મારી વાત મફુજી વાપરો, તમે બે જણા તો સમજણા છો અને તમે હાથે કરીને શું કરવા વેટાઈ દો છો?
અલ્યા ભાઈ, આ છોકરાનો લોબો હોટ કરી નાખ્યો તો વાને.
હવે એ તો વયના અઢાર જગ્યાએ ઝઘડા બગડા કરી દે, જો તે ચોય આખા ગામમાં હમું રાખ્યું ને કોકની માતા વળગી હશે.
ઓ મહેમાન, તમે મને શું બોલ્યા?
અલ્યા બંધ થોકી, તમને તમને નહીં બોલાય, અમારા ગામની વાત છે. ભલા આદમી,
પણ ગોમની વાત આ મારી હાળીની વાત છે.
તમારા હાળીની શું વાત હોય?
ભલા આદમી, તમે ડાયરેક્ટ મને બોલો છો?
તમે ચો બોલ્યો? હું
તાણ મેં કોઈ શીખડાવ્યું છે?
શીકડાઈ મોય ડેકલું પકડી નુડ્યા આયા છો ગાવા તમે.
એ તો મને માર હાળીએ બોલાવે છે આવ્યો છું.
એમ નહીં, મારી વાત વાપરો, તમને ખેતરનો અનુભવ છે
ભાઈ, મને કોઈ અનુભવ નહીં, માર હાળી બધું શીખવાડશે.
એ હું ગેરંટી? એટલે ડોહા તમે ધપો કે મન બીક નહીં લાગતી? લ્યો
યા યા, હવે હવે કાબુ રહેજો, હવે કાબુ રહેજો, શાંતિથી ખૂણામાં ઊભા થઈ રહ્યો મારા જોડે.
ભરતજી, મારી વાત વાપરો. ભરતજી, તમે આ જે તરખુણીએ લેવા દો છો ને, જોત લેવા દો છો ને, એ અઢાર દેવ ફરે છે હમણાં.
હા, પણ આપડે તો મોગી આવતી રહે એટલે બસ, આપડે અઢાર દેવ નું શું કામ છે?
હા
હા ભાઈ,
અરે પણ એ આઈ જાય તો પૂરું કોણ કરશે? અને આ રહ્યા ના ડોહો તો ગમે એ કોક સણકો કરે ને તો અરે ફટ લઈને ભડાઈ દીધી.
ઈ તો
અમાર તો વનમાં ખાલી આવીને પૈણા એમ બેસી ગયો એટલે ઘણું.
હા.
તાર
હા, અમાર માર હાળીને ખાલી પરિણામ બિહારી લઈને આવતું રહેવાનું છે.
અરે તમારે હારે હાળી થાય મોહણમ
આઢો,
તાર મોહણમ જઈ તાણ તો સતી થઈ છે.
તાણી.
એ આઢો,
પણ તમે તાર મારી વાત વાપરો, એ કશું જોત બોત લેવા જાવ નહીં, સિદ્ધપુર થઈને તેવરિયાવ થઈને.
અલ્યા વાઘુજી, તમે આવું ના બોલો. તમે શું પણ
અરે હું હું હાચું કઉ છું, આ ચોય હોય મોગલી ધૂણવા નહીં આવતી, હમણાં ખાલી ક્રોધ આવે ધૂણવા, બરોબર?
અલ્યા ઓના આવે છે, તમે ઉશીનું શું કરવા લ્યો છો? હું કહું
ઉશીનું હારું તમે તાર લ્યો, મનસો વળગતી લ્યો ભાઈ.
આ હેડ એ પરમાણ વતાય પરમાણ.
એટલે હોય આઈને વગાડો ને તમે તાર.
વટાય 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 વટાય, આવી ગઈ આવી ગઈ.
ઉપર ઉપર.
એ મારી હાળી આ જાઓ ને પરમાણ આલો.
બાપો
તારી પરીક્ષા લેવડાય છે.
એ કાકા, રૂવાટી ફરક તો નહીં કરો તમે.
બાપો બાપો, અલ્યા કગર કી
આવો આવો આવો, મારે હગે હાળી ધૂણવા આવો.
હવે મારી વાત વાપરો, એ કાગડા જેવો અવાજ આડિયા જેવો કાઢો તો ને એમ માટે ના આવે હવે. ના ના, રેગડી કરો સોના મના.
ઓ તારી એ ડાબડી મુઠા, મારી વાત સાંભળ.
આ હોડો
મેં કીધું કદાચ તે આ મફુજીને આટલા જણાને ખબર છે કે તે મને કાગડો બનાવ્યો હતો. તું આખા ગામમાં ભસી વાળ્યો કૂતરા.
ફૂમતા કાકા, તમારે ધ્યાન રાખવું પડે કે
આ જો આ જો, હા
એ કાકા, એટલે
પકડ, આ તારું ડેકલું પડ્યું ને બધું પડ્યું, મારે નહીં આપવું હવે.
એ
પેલી તો જાય.
અરે હો મોહનમ દાતી તાણી.
શું થયું પણ?
અલા વાઘુજી અફડો, આર્યો બાપ બેટો બે મારા ઘેર કૂતરો બન્યા હતા ના
ક્ષમા ક્ષમા.
સાની સામા.
કાકા, માફી શું માગો વાત કરો છે?
ઓય ના કીધું આપડે ના કાગડા વાળી વાત આપણને નહીં ખબર હો ભાઈ.
આપણે ભાઈએ આવીને આપણું અપમાન કરી છે ને હટન.
આ રે ડાબડી મૂઠો ભસી ગયો છે બધે.
હવે એ તો વાત આખા ગામમાં ફૂમતે કાકે કરી છે, કોઈ સોનું નહીં.
હા
ખૂબ જ જે આયા હતા એના ઘેર તે કોઈ કાગડો બનાવ્યા હતા, પેલી શું કહેવાય પેલી
હા,
હરાજનું ખવડાવ્યું તું શીર, પેલું શીર ને પૂરી.
હા આડિયો ને આડિયાને બચ્ચું કોક બનાવ્યું તું.
અરે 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 અરે, તોય તમે આ ઘેર પગ મેલ્યો, મરી દાવું પડે, મરી દાવું પડે.
કે પણ અમને કૂતરા કૂતરા નતા બનાવ્યા, અમન અમન કૂતરા બનાવ્યા હતા એના ઘેર.
આલ્યા
હવે
હા, એ તો બધું સમાધાન થઈ ગયું હતું હરખે
આ
ત્યાંની પછી
હરખું. આર્યા કાગડો બન્યા હતા ના કૂતરો બન્યા હતા, એ તો પટી ગયું.
હા પણ મફુજી મારી વાત સાંભળો, એ વાત તો બધી ભૂલી જાય પડે. આ તો ગોમનું દરેક જે નવું આવે મને કે થોડું ચાલે, અને આ કૂતરો કોઈ કઈ નહીં કે તો બંધ થવાનું.
એક મિનિટ, આજુ એક મિનિટ.
હવે શાંતિ રાખો.
શું છે
જોતનું ખરો હવે.
હવે? ધામ મોહણમ તને દર્શન નહીં કરવા.
વળી આ નવા ખેલ નવા ખેલ કાઢ્યા વળી તરત. ભાઈ શું ભરતજી, મારી વાત સાંભળો, કશું નહીં, ખાલી ઓમ ઓમ ગભા હલાવતા હને પડી ગયા ખાલી.
હે વાકુજી, હે વાકુજી,
શું છે?
લાવજો, હાચી મોગી છે. આ તો પાકું જ કરી આવું.
એટલે
આ શું?
કોઈ નહીં.
ના ના, ઉભા રહો, ઉભા રહો, કહેવા દે, શું કહેતા હતા? કો હડો.
હે વાકુજી, શું કા મારા ગરીબ અમે ચુકા કરો છો તો?
હા કો. હું ગરીબ આમાં.
અને તમને એક કલાકમાં હું ઉલાઈ નામેલું તો મારું નામ મોકલી જાઓ.
હા, એક કલાકમાં ઉલાડી મેલશું.
હા, એક કલાકમાં.
ભરતજી મારી વાત સાંભળો, આ વાયને કીધું બરોબર કે એક કલાકમાં હું વાઘોજીને ઉલાડી મેલું.
હમ
હવે એક કલાક મારે વાયન હોય ઉભું રહેવું પડે, ઉભું રહે બરોબર. જો મને એક કલાકમાં ના ઉલાડ્યો તો હું આ ડોહાને ઉલાડી મેલ્યો. લ્યો હડો
અહીંયા મારો જોવાંગ, મારો જોવાંગ.
હા
હડો.
હવે વાપરો મારી વાત મહેમાન, આ મારી હાળી રહી જીવતે એના મોઢેથી મોજ નથી ઉડાડી ક્યાંથી, એ અત્યારે તમને શું કલાકમાંથી ઉડાડશે? ઓના કરતા રવાડ્યો ચોય જવું નહીં મફુજી, હો બેહીરી ક્ષેત્રમ તાણી.
ડોહા શું કરવા હારા હારા માણસન લઈને ના હગાન ઘેર બોલાવી શું કરવા આવા ખેલ કઢવરાવલ્યા? તારે બુદ્ધિ નહીં.
પણ બાપ બેટાના વાતરા દાડા કોક ને કોક નવું હુજે છે.
હવે વભળો મારી વાત કે આ છોકરો બે ભોન થઈ ગયો બરાબર, એટલે ઓયના મોઢાની તમને દયા નહીં આવતી, પણ આ છોકરાના લઈને અમે ઓય આયા છો.
હમ ઓવે
આપણો મહેમાન એ છોકરો બે ફોન ચમ થયો હતો?
હા
એ મને કાગડો કર્યો તો ઘેર આય, ઘેર લાઈન. હવે કોકનું ઘેર લાઈન અપમાન કરો તો શું થાય? એટલે મેં અરજી કરી હતી કદાચ મારા હાળી હોય ને તો આ બાપ બેટાને મારા ઘેર કાગરવા મેલે. આ એટલે બધું થયું તું અને વાયને લાઈન નાખ્યું જોતમો
અને માફુજી મારી વાત સાંભળો, ગમે તેવો હગો હોય ને એના ઘેર લાઈને અપમાન કરી ને તો પછી કુદરતે ના છોડે પછી.
તાણે.
હા, એ તો આપણા મહેમાન તો ભગવાનનો
સાચું તાણી
હા,
રૂપ કહેવાય.
વાત સાચી.
એ મોગી બોગી કશું નહીં.
ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગયું.
અને મારી વાત સાંભળો, હોય ને તો સિદ્ધપુર જઈને નાસી આવજો પાણીમાં તો જતી રહે.
એ વાઘો જે હવે આપણે આટલે આયા છે, ધેડો લેતા આવજો.
એટલે પણ હોય લ્યો, આ હોય ને ધલાજી હવે હોય શોખ થઈ લ્યો મોગી લાવવાનો
એક અભળો અભળો, હવે હું શું કઉ છું, આ બે જણા તમારા ગામના આગેવાન નહીં કોક તો મહેમાન આવડા મોટા આગેવાન થઈને તમારા જીવન છારામાં આપી દીધું હોય,
હોય
પણ અમે લ્યો
નીકળી પડ્યા છો અને તમે આવા મોય ઠપકો આલવાનો હોય એની જગ્યાએ તમે બે જણા મોરે થયા છો.
અલ્યા ભાઈ વભળો મારી વાત, વભળો વભળો કે ઘરની એની પરિસ્થિતિ અમે બહારથી જ જાણતા હોય, પણ ઘરમાંથી જ ના જાણતા હોય.
બારો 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 બારો. હા, અને એક બીજી વાત
આમાં તો હવે કહેતો કે ભાઈ હેડો તો ભાઈ હેરમાં અમારે તો મર થવું પડે.
જવું પડે.
એમ નહીં. મારી વાત સાંભળો,
અને તમે તમે તમારા ગામના આગેવાન નહીં તો તમે ચમ ઉડ્યા આયા હોય કણ?
હોય અમે તો મહેમાન છે, અમાર તો વાયન ઘેર આવશે તો શું જવાન છે?
તો મહેમાને તન તમે તમે કાગડો થઈને ગયા હતા, બીજી વખત મહેમાન ના આવે.
હવે વાપરો મારી વાત.
અને મારા ઘેર કૂતરા છે એટલે મારે આપવું પડ્યું.
મુદ્દામાં મહેમાન જ માધના વણા છે, બીજા શું શીખા લઈ રે?
અને લ્યો ભાઈ, આપણા તો આ જોત બોજ પડી, આપણા કોઈ નહીં લાવી.
વાપરો, હોવાનો એક જ રસ્તો નીકળશે. આપણે કાચોકના મેળા જાવું છે ને તો તેવરી મેલો.
હું તો તેવરવાય નહીં આવું.
ના ના, હવે હરાઈ ગયા.
હવ
કેમ હવે જો જો પવન ઠીઠ છેટ્ટાથી મને તો આખોટા હમણાં હતા.
મારે વાપરો મારી વાત.
શું છે?
મોગી જેવું નોમ મારા ઘરમાં હો નહીં રાખવું.
બરોબર છે.
આનો આપણો બાપ બેટો બેસતા જો અમને હેરાન ના કરતા, તમને કહી દીધું.
અમારી રીતે અમે ઓળ કરી નાખીએ, એ વિધિ કરીને જે કરવાના છે.
વિધિ કોઈ કરવે નહીં. પેપલાન પંતુ તોડીને મત દિવેટ કરીને દીવો કરીને તમે તાર પોણે તરતું કરી દેજો.
જતા રહે, કંટાળેલા છે અમે.
એ તો દોડી ઉઠશી.
પણ હોય આ ડોહા જોડે શું ખાવા આવે, શું ખાવા આવે? આ ડોહા શેકડીની ડબ્બી જેવું નતો લઈ આવતો, એ મોગલી શું ખાવા આવે હોય?
મહેમાન, મને મારા હાળી બે દોનના સપનામાં આવી રહ્યા. આ ડોહાથી કંટાળી એ ના હવા ફરે છે ને આ ડોહો હાથ જાળી જાળી લાવે છે. નકે એ તો ઓય ધૂણવાય આવી છે હવે.
બાપુજી, આ તો ગમે એ પાઠ જોડે ચોક બેઠા હોય ને તો આમ એક કભો ઘડીક આમ બીજો કભો, આ ભાઈ સારી આદત પડી ગઈ.
હા, એ તો ધૂણવાનો તો શોખ છે, એ તો અમને ખબર છે.
અલ્યા ભાઈ, એક દાડો અમે એમણે બેહારા હતા ને પાટે, તો એ ઘણી વાર ધૂણ્યા પણ કશું આવ્યું નતું.
તો પણ ચોથી આવે
કરે છે.
અમને બીજી અમને બીજી બીક કોઈ નહીં.
લઈ આવો કે ભૂતાવાળો ચાર પાંચ.
ધૂણવામાં સો ધૂણતા, પણ ધૂણતા ધૂણતા એક દાડો જો નોહ તોડી રહ્યા તો જતા રહે.
તાણે
એટલા
ભાઈ નથી ઘણું આવે બસ. તાને આ જો હળી તાને
નહીં ધૂણાથી વાતની તમારા ખમાનમાં
ના હડો
હાડો.
આટલી ઘણા તું ધૂળી ધૂળી ઊંધો પડતો, હવે ઊંધો પડે કે ધૂળ?
પણ પવન જ આવતો નહીં.
એ તાર પવન નાખો, વાયરો આવે તારે.
પણ અસર તો થાવી જાવ થોડી થોડી.
તમે તો ઊભા ગોમ વચ્ચે અમારી બેની આબરૂ કઢાઈ. અમે આવા દેવાળાના કોમમાં બે જણા જ્યાં જ નહીં. આજ પછી દાખલું વગાડતા વગાડતા ભૂપતજી દાખલું વગાડે, તમે હાકોટા કરતા કરતા તમારા અંગત હેડ આયા. હવે ધૂળો કી
ધૂળ ધૂળ
તો ખેલ જ કર્યા તમે બાપ બેટા ને બે ને.
રાખવા ધૂણ્યા છે ઘરનો બાપ બેટાનો રખવા ધૂણે જ્યાં છે. આરા બાપનો રખવા ધૂણ્યા ના બેટાનો રખવા ધૂણ્યા છે.
અને પાછ કેવી સ્ટોરી બનાવી હતી, ભમરો કઈડો મરી ગયા. જો જો લેતા હો બે જણા, જો હડો.
કાકા, હવે કોઈ નવોળી વાત ગોતો કી?
હે,
નવોળી ગોતો જો નીકળી જાય ભાઈ.
નવડી કઈ મગજ જ નથી આવતું. શું નવડી ગોત?
કાકા, આમ તો તમારે મગજ આટલું દોડે, આમ કેમ મગજ નહીં દોડતું?
ખરા ટાઈમે જ ભોગ કાઢે છે તાની.
હા,
ભૂલ થઈ ગઈ, માફ કરજો.
એમ ને ના ઝાલાજી કેમ પાવડો લીધો તો?
પાળીઓ ખોપા.
હા,
હવે હવે
ના ના, ખાડો ખોદવા.
ના,
દીદાલી હતી ડાબડી.
બારે બારે આપણે પાડીઓ નાખવા જવાનું હતું એટલે.
ના રે ના,
આ હું કે પેલા વાપરો યાર. જલાજી કેમ પાવડો લાવે?
ખાડો કરીને ફૂમતાજીને લાલ નંબર ખુશી ગાલવાના હતા.
દાટવાનું કીધ તમને.
ઘેર હેડો, મારા
લઈ જાજો.
આ તો અમે વાકમાં છે તો ખબર છે ધરાઈ કશો વાંધો નહીં.
અલ્યા તમે ચિયા દાડાના વોકમાં નહીં હોતા બાપ બેટો બે.
હા
હવે કોઈ દાડો ધૂળ્યા તો લાકડી લેવી છે હારી.
પેલી થાળી લઈ.
ઓય તો ધોકા લ્યો ને ધૂણતે પેલું ઉભા બૈડા મેલો.
આ તો વાઘુજી, હું તો કહું પેલો બલ્લુ આવ્યો ને કોક શકને આવ્યો છે.
હવે લે હેડો, બધું પટી ગયું. વાજુ બાજુ તૂટ્યું ગાંઠ લઈ લે હેડો કરી હેડો.
હા હા, ઈ બલ્લુ નો સવાલ પડ્યો,
હે
બલ્લુ નો સવાલ, બલ્લુ હાથો હતો, બલ્લુ હાથો હતો, એ ધીજ નથી પણ બલ્લુ હાથો હતો.
હવે યાદ આવ્યું.
અલ્યા ભાઈ
અને વાઘુજી બીજા નંબરમાં તમે આયા હોય સમજાવવા. જો હજુ તમે ના માન્યા હોત ને તો અમે કોક ફસાઈ જોત હોય વાજે.
બલ્લુ એ હાથો નતો, બલ્લુ ની જીભ કાળી હતી, બોલ્યો તે પડ્યો.
હેડો હેડો.
હેડો.
કંટાળી ગયા ખરેખર.
એક મિનિટ, એક મિનિટ
વાળી શું છે?
કાકા, હવે ખબર પડી, હવે ખબર પડી કે આ બાપ બેટો ગોડા ચેટલે થઈને ગયા, ચેટલે ચેટલે થઈને ગોડા પડ્યા એમ.
કેમ
આ બધું કારણ મફુજીજી.
કેમ?
આ બધું આ મને આપણને આટલે લાયા હોય ને તો એક મફુજી મફુજી હરાજનું સપનું લઈને મારા ઘેર આવ્યા હતા. બરાબર?
હરાજનું.
હા, હરાજનું સપનું લઈને મારા ઘેર આવ્યા હતા કે મોગી હરાજ માગે છે, બરાબર છે? કે હરાજ અમે હરાજ નાખ્યા અને અમારા આઢુને કાગડો બનાવ્યો, અમે કૂતરા બન્યા, બરાબર છે? અને આમાંથી પાછું આ જોતનું પૂછ્યું, એ બધું મૂળ કારણ મફુજી.
હા હા, શું છે?
મફુજી મફુજી, ના તમારા આવા ખેલ કરો
હવે ભૂમતા કાકા હાસુ કહું, હાસુ કહી દઉં કે તમારી મોગી સપનામાં નથી આવી, મને સપનું નતું આવ્યું, પણ તમે સપટેમ દોણા નાખતા હતા એટલે મારા તમને ધર્મની વાટે હેડાડવા હતા.
શું કોણ વળી?
પણ મેં તમને એવું નતું કીધું કે તમે તમારા આઢોનું કૂતરો આડિયો બનાવજો કે તમે કૂતરો બનજો કે જોટ લેવા જાજો. એટલે ભાઈ મેં કીધું તું, મેં તો તમને ધર્મનો જ રસ્તો બતાવ્યો હતો કે
એ પણ મૂળ તો આ બધા રવાડે તો મૂળ તમે જણાયો કે
પણ મફુ
અલ્યા ભાઈ રવાડે ઓભળો મારી વાત, રવાડે મેં સડાયા સાચી વાત, પણ હરદ નાખવું એક ધર્મ છે. ધર્મ છે કે નહીં? છે છે.
વાત સાચી છે, ધરમ છે, પણ આ મગજ વગરના ના કહેવાય. આ તો બધું અળવું લઈ બે, આ જોત લેવા ઠેઠ લઈને હેડ્યા તો.
હા ઈરી મારી ભૂલ કે આ ધર્મના રસ્તે ના હેડી ગયા, ભૂલા પડી ગયા. લે હેડો.
હડો.
હડો. હે આજુ આવી રીતના આવી રીતના આખું ગામ અમને મૂર્ખા બનાવે છે, શું કરવાનું?
શું છે હવે?
હા મારું પોંથો પાટણ. હા.